નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી આસો નવરાત્રીનો પ્રારંભ થતાં ભક્તોની ભીડ. પાણીગેટ પાસે આવેલા મહાકાળી મંદિર આસો નવરાત્રી નિમિત્તે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી, જ્યારે ભક્તોએ પૂજા અર્ચના કરી નવરાત્રીનો પ્રારંભ કર્યો હતો. આ એક મંદિર પુરાણિક મંદિર છે, જેમાં લોકોને મનોકામના પણ પૂર્ણ થાય છે. સવારથી લાંબી ભીડ જોવા મળી હતી. સાથે નવરાત્રિના 10 દિવસ અને કાર્યક્રમો યોજાય છે. આઠમના દિવસે હવન યોજાશે. જ્યારે મંદિરના સંચાલક મેહુલ બ્રહ્મભટ્ટે જે લોકો દર્શનાર્થે આવ્યા હતા તેમનું મા અંબા મહાકાળીમાં મનોકામના પૂર્ણ કરે અને ખાસ ખેલૈયાઓ માટે પણ ગરબે ઘૂમવાની મહાકાળી માતાજી તાકાત આપે, સાથે શક્તિ સાથે ભક્તિ કરે, સાથે જે 10 દિવસ સુધી ઉપવાસ કરે છે તેમને પણ મા શક્તિ આપે તેવી પ્રાર્થના સાથે નવરાત્રિની શુભેચ્છા આપી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
હા.
આજથી શું પ્રારંભ થયું છે?
આજથી શારદી નવરાત્ર, જે આપણે આસો માસના નવરાત્ર તરીકે જાણીએ છીએ, એનું પ્રારંભ થયું છે અને સ્થાપન થાય છે આપણા માતાજીનું. અને આ અષ્ટમીએ મોટો હવન થાય છે અને અંકુટ થાય છે. આપણું મંદિર પાણીગેટ વિસ્તારમાં આવેલ છે અને માતાજીના આજથી અનુષ્ઠાનમાં બધા સર્વે બ્રાહ્મણોથી લગાઈ જે માતાજીના બાળ પૂજા હોય છે, જે નાની છોકરીઓની પૂજા, એ આ નવરાત્રમાં બહુ જ મહત્વ હોય છે.
શું મેસેજ આપશો ખેલૈયાઓ માટે?
ખેલૈયાઓ માટે મેઘરાજા કૃપા કરે અને છોકરાઓને અને છોકરીઓને, ખાસ કરીને માતાજીઓને જે ગરબામાં રમવા દે માતાજી, એવી અમારી ખાસ પ્રાર્થના છે. અને માતાજી ખમૈયા કરે અને સરસ રીતે નવરાત્ર થાય એવી અમારી શુભકામના છે. મારું નામ મેહુલ બ્રહ્મભટ્ટ.